વલસાડ ગુંદલાવ હાઈવે પર બે આઈસર ટેમ્પો અને કાર વચ્ચે વિચિત્ર ટ્રિપલ અકસ્માત. વલસાડ હાઈવેના ગુંદલાવ બ્રિજ ઉપર આજે વહેલી સવારે ત્રણ વાહનો વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. વલસાડ હાઈવેના ગુંદલાવ બ્રિજ ઉપર આજે વાપી તરફથી સુરત તરફ જતા ટેમ્પો નંબર જીજે પંદર એટી વન ટુ નાઇન થ્રીના ડ્રાઈવરે ટેમ્પોને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેમ્પો ચાલકે ડિવાઈડર કુડાવી ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. સામેની ટ્રેક ઉપર સુરત તરફથી વાપી તરફ આવી રહેલ કાર ચાલકે કારને બ્રેક મારી કાર અને ટેમ્પોનો અકસ્માત થતા બચાવ્યો હતો. જો કે કારની પાછળ આવતા અનેક ટેમ્પો ચાલકે કારને ટક્કર મારતા બે આઈસર ટેમ્પો અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. ધડાકાભેર અકસ્માત થતા આજુબાજુમાં રહેતા સ્થાનિકો ઈજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈને ઈજા થઈ ન હતી, પરંતુ કારમાં ભારે નુકસાની થઈ હતી. આ અકસ્માતને લઈ હાઈવેના બંને બાજુએ ટ્રાફિક જામ થઈ ગયો હતો. બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને કરી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે ઉપર પહોંચી ક્રેનની મદદ લઈ અકસ્માત થયેલા વાહનો ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. વલસાડ હાઈવે પરથી ટ્રાફિકને નડતરરૂપ ભાગ દૂર કરી બંને તરફનો વાહન વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.